સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રા ભાજપના ધારાસભ્ય પ્રકાશ વરમોરાના બોલ બગડ્યા હોવાનો વીડિયો વાયરલ થતા ચકચાર મચી ગઈ છે. પ્રજાની ક્યાંક ને ક્યાંક શ્રદ્ધા પણ ડગી ગઈ છે. અમારી રાજનીતિમાં ચારિત્રહીન, દારૂ પીવાવાળા અને જુગાર રમવાવાળા માણસો આવી ગયાનું મંચ પર બોલતા સૌ સ્તબ્ધ થઈ ગયા હતા. મહિલાઓ અંદરો અંદર ગણગણાટ કરવા લાગી કે ભાજપમાં આ શું થઈ રહ્યું છે? સરકાર મહિલા સલામતી અને મહિલા અનામતની વાતો કરે છે અને ધારાસભ્ય અમારામાં ચારિત્રહીન અને દારૂ પીનારા તેમજ જુગારવાળા આવી ગયા હોવાનું ખુલ્લેઆમ જણાવતા મહિલાઓ મૂંઝવણમાં મુકાઈ ગઈ હતી. ધારાસભ્ય વરમોરાનો મંત્રીમંડળમાં સમાવેશ ન કરાયા બાદ બોલ બગડ્યાની ચારેકોર ચર્ચા થઈ રહી છે.
મંચ છે, મંચના માધ્યમથી કહું છું, ક્યાંક ના ક્યાંક પ્રજાની આ ચાર શ્રદ્ધા ઉપર શ્રદ્ધા ડગી છે. ક્યાંક ક્યાંક અમારામાં ચારિત્રહીન માણસો આવ્યા છે. રાજનીતિમાં દારૂ પીવાવાળો માણસ આવ્યો છે, રાજનીતિમાં જુગાર રમવાવાળો માણસ આવ્યો છે. ત્યારે ચારેય સત્તાને ઠીક કરવાની તાકાત ધર્મ સંતામાં છે. મંચ છે, મંચના માધ્યમથી કહું છું, ક્યાંક ના ક્યાંક પ્રજાની આ ચાર શ્રદ્ધા ઉપર શ્રદ્ધા ડગી છે. ક્યાંક ક્યાંક અમારામાં ચારિત્રહીન માણસો આવ્યા છે. રાજનીતિમાં દારૂ પીવાવાળો માણસ આવ્યો છે, રાજનીતિમાં જુગાર રમવાવાળો માણસ આવ્યો છે. ત્યારે ચારેય સત્તાને ઠીક કરવાની તાકાત ધર્મ સંતામાં છે.